त्यांनी 350हून जास्त पालक सभा घेतल्या आहेत. विद्यार्थी व शिक्षकांसाठी त्यांनी वर्कशॉपही घेतले आहेत. गणवेश वाटप, वह्या वाटप, पारितोषिक समारंभ असे अनेक कार्यक्रम त्यांनी विद्यार्थ्यांसाठी घेतले आहेत. बालमंदिर शृंखला त्यांनी स्थापन केल्या आहेत. तसेच आज आपल्याकडे शाळेच्या पर्यवेक्षिका रचना तंडेल मॅडम या कार्यक्रमाचे प्रास्ताविक करतील. रचना तंडेल मॅडम.
ત્રિમૂર્તિ અભિવાદન. સન્માનીય વ્યાસપીઠ, વ્યાસપીઠ ઉપર વિરાજમાન સર્વે અતિથિગણ, શિક્ષક વૃંદ તેમજ વાલા બાળકો, વિદ્યાર્થી મિત્રો, આજે તમારી સમક્ષ કંઈ અલગ ચહલપહલ દેખાઈ રહી છે. આપણી સમક્ષ વિરાજમાન જે અતિથિગણ છે એમનો પરિચય આપતા હું તમને લોકોને એટલું ચોક્કસ કહીશ કે એમના કાર્યો જે છે એ કાર્યો વિશાળ છે. જેઓ માતૃભાષાની શાળાઓના પુનરુત્થાન અને ઉત્કર્ષ માટે અને સાથે સાથે જ્ઞાનરૂપી ગંગાના પ્રવાહને વેગ આપવા માટે સતત પ્રયત્નશીલ છે. સતત તેમના પ્રયત્ન ચાલુ છે. આ સંગઠન એટલે મુંબઈ ગુજરાતી સંગઠન, શ્રી વલ્લભ પૃષ્ટિ પરિવાર, શ્રી વૈષ્ણવ યુવા સંઘ, જેઓ પરમ પૂજ્ય શ્રી દ્વારકેશ લાલજી મહોદય, પરમ પૂજ્ય શ્રી પુરુષોત્તમ મહારાજ, પરમ પૂજ્ય શ્રી અનુગ્રહ કુમાર એમના આશીર્વાદથી છેલ્લા 15 વર્ષથી મુંબઈ ગુજરાતી સંગઠન મહારાષ્ટ્રની બધી જ ગુજરાતી માધ્યમની શાળાઓ માટે, એટલે કે લગભગ 73 જેટલી શાળાઓને એક છત્રમાં લાવવા માટે સતત પ્રયત્નશીલ છે.
73 કરતા વધુ શાળા જે છે એને એક છત્રમાં લાવવા માટે તેઓ વિવિધ ઉપક્રમનું આયોજન કરી રહી છે અને સાથે સાથે જે જરૂરિયાતમંદ બાળકો છે એ બાળકોના ઉત્કર્ષ માટે, બાળકોના સર્વાંગીણ વિકાસ માટે સતત કાર્યરત છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી સંગઠનનો કાર્યપ્રવાહ, એ કાર્યપ્રવાહનું વહેણ જે છે એ વહેણમાં દર વર્ષે વધારો થતો જ જાય છે. આ સંગઠનના પ્રત્યેક વ્યક્તિનો ફાળો જે છે અત્યંત મહત્વનો છે. એટલા માટે હું કોઈ ખાસ એક વ્યક્તિનું નામ અહીંયા ન લેતા સંપૂર્ણ સંગઠન જે છે એ સંપૂર્ણ સંગઠન એ બધા ખાસ છે, પરંતુ કોઈ પણ કાર્યને સફળ બનાવવા માટે, એને આગળ ધપાવવા માટે નેતૃત્વની જરૂર હોય. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો, આ સંગઠનનું જે કાર્ય છે એ કાર્યને સફળ બનાવવા માટે, એમના ઉદ્દેશોને સિદ્ધ કરવા માટે, એમના ધ્યેયને પૂર્ણ કરવા માટે યોગ્ય એવું નેતૃત્વની આવશ્યકતા હોવાને કારણે નેતૃત્વ કરનારા એટલે કે ભાવેશભાઈ, ભાવેશભાઈના નેતૃત્વ હેઠળ અને એમના બીજા સાથીદારો, મેં તમને પહેલા જ કીધું છે, દરેક વ્યક્તિ આ સંગઠનમાં ખાસ છે. અહીંયા પ્રત્યેક વ્યક્તિનું અલગ અલગ નામ લેવા માટે મારા માટે શક્ય નથી, એટલા માટે એ બધા વ્યક્તિઓ ખાસ છે. એમના યોગ્ય માર્ગદર્શન અને યોગ્ય દિશા, એ યોગ્ય દિશા તરફ આ સંગઠન સતત પ્રવાહ કરી રહ્યું છે. એમના ઉદ્દેશ્ય સિદ્ધ થઈ રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, મુંબઈ ગુજરાતી સંગઠન જેઓ બાળકોને યોગ્ય માર્ગદર્શન આપી, બાળકોને યોગ્ય દિશાએ વાળીને, બાળકોને વિવિધ પ્રકારે પ્રોત્સાહિત કરીને, ખાસ કરીને જે જ્ઞાનદાનનું કાર્ય કરી રહ્યું છે, એ જ્ઞાનદાનના કાર્ય માટે લાગનારી બાળકોને જરૂરિયાતની જે વસ્તુઓ છે એ પ્રત્યેક વસ્તુનું વિતરણ સમયે સમયે યોગ્ય તે બાળકો સુધી પહોંચાડવાનું.
બાળકો સુધી પહોંચાડવાનું કાર્ય થઈ રહ્યું છે. વિવિધ ઉપક્રમોનું આયોજન કરીને એમનો મુખ્ય ઉદ્દેશ્ય તેઓ સિદ્ધ કરી રહ્યા છે અને આગળ જતા પણ એવી અપેક્ષા છે કે એ પ્રવાહ વધતો રહેશે. એવી અપેક્ષા સાથે આપ સૌનું સુપેર હાઈસ્કૂલ બોર્ડી શાળામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી મારા પ્રાસ્તાવિક શબ્દને વિરામ આપું છું. ધન્યવાદ.